તો આવો આપણે મહત્વપૂર્ણ અને ઉપયોગી વિષય પર ચર્ચા કરીશું. તો આજનો વિષય છે 2024માં ભારતના રાષ્ટ્રપતિ દ્વારા હાલમાં આપવામાં આવેલ પદ્મશ્રી પુરસ્કાર. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાતના ડૉક્ટર રઘુવીર ચૌધરીને શ્રી હરીશ નાયકા મરણોપરાંત ને સાહિત્ય અને શિક્ષણમાં સન્માનિત કર્યા. ડૉક્ટર શૈલેષ નાયકને સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ ક્ષેત્રે પદ્મશ્રી અને મેડિસિન ક્ષેત્રે ડૉક્ટર દયાલ એમ પરમારને પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા છે. તેમાં સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે ડૉક્ટર રઘુવીર ચૌધરીને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો આપણે ડૉક્ટર રઘુવીર ચૌધરી વિશે થોડીક માહિતી મેળવીએ. રઘુવીર ચૌધરી ગુજરાતી કવિ, વાર્તાકાર, નવલકથાકાર, નાટ્યકાર, ચારિત્રકાર અને વિવેચન છે. તેમનો જન્મ ઉત્તર ગુજરાતમાં, હાલમાં ગાંધીનગર જિલ્લામાં આવેલા બાપુપુરા ગામમાં 5મી ડિસેમ્બર 1938માં થયો હતો. તેમનું હુલામણું નામ લોકાયત સુરી વૈશાખનંદન. તેમનો અભ્યાસ જોઈએ તો એમએ, પીએચડી. તેમનો વ્યવસાય અધ્યાપન, વિવેચન, સંપાદન. તેમણે કેટલાક ખિતાબો પણ મેળવ્યા છે, જેમ કે કુમારચંદ્ર કુમાર સ્નેહરશ્મિ પારિતોષિક, સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર, રણજીતરામ સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક 1995, જ્ઞાનપીઠ પુરસ્કાર 2015. તેમના માતા પિતા તો કે માતા જીતીબેન, પિતા દલસંગભાઈ. રઘુવીર ચૌધરીએ ગુજરાત માટે કોઈ અજાણ્યું નામ નથી. ડૉક્ટર રઘુવીર ગુજરાતી સાહિત્યમાં અનેક અધ્યાપન ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું. નવલકથાકાર, કવિ અને વિવેચન રઘુવીર ચૌધરી પદ્મશ્રી પુરસ્કાર મળ્યો છે. તેમની ઉંમર 86 વર્ષની છે. તેમને આ પહેલાં જ્ઞાનપીઠ એવોર્ડ પણ મળી ચૂક્યા હતા. તેમને વર્ષ 1977માં સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો. તેમણે શિક્ષણ ગુજરાત યુનિવર્સિટીમાં લીધું હતું. ત્યારબાદ તેઓ ગુજરાતી યુનિવર્સિટીના હિન્દી વિભાગના પ્રોફેસર અધ્યક્ષ તરીકે નિવૃત્ત થયા હતા. તેમણે ગુજરાતી હિન્દી ધાતુકોશ વિષય પર પીએચડી કર્યું હતું. રઘુવીર ચૌધરીએ 2 વર્ષથી વધુ સમય સુધી પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સભ્ય તરીકે પણ સેવા આપી હતી. ગુજરાતી સાહિત્યમાં તેમને માતબર પ્રદાન સિવાય તેમણે હિન્દીમાં પણ ઘણું લેખન કર્યું હતું. રઘુવીર અત્યંત સહાનુભૂતિ ધરાવતા લેખક છે, જેઓ આધ્યાત્મિકતા અને વિજ્ઞાન, વાસ્તવિકતા અને લાગણી, વિચારશીલ અને ભાવુકતામાં વિશ્વાસ રાખે છે. તેમણે 125થી વધુ પુસ્તકો લખ્યા છે, જેમાં 44 નવલકથા, 12 લઘુકથા, 12 લઘુકથા સંગ્રહ, 8 કાવ્ય સંગ્રહ ઉપરાંત નાટક, યાત્રા વૃત્તાંત, જીવનચરિત્ર, આકૃતિ, આલોચના વગેરે સંગ્રહનો સમાવેશ થાય છે. ગુજરાતી વિશ્વકોશ અનુસાર તેમની મહત્ત્વની કૃતિઓમાં અમૃતા, તેડાગર, બાકી જિંદગી, લાગણી જેવી વ્યક્તિકેન્દ્રી લઘુકથાઓમાંથી માંડીને પૂર્વરાગ, પરસ્પર ને પ્રેમ અંશ જેવા કથાયાત્રી અને ઉપરવાસ, સહવાસ ને અંતરવાસ કથાત્રયી જેવી સમાજને લક્ષતી મહાકથાઓ, કથાયાત્રી જેવી સમાજને લક્ષતી મહાકથાઓનો સમાવેશ થાય છે. તે સિવાય રુદ્ર મહાલય જેવી ઐતિહાસિક અને ગોકુળ, મથુરા, દ્વારકા જેવી પૌરાણિક કથા વસ્તુ પર આધારિત નવલકથાનું સર્જન પણ કર્યું છે. નંદીઘર જેવા વાર્તા સંગ્રહો અને પાદરાના પંખી, બચાવનામું જેવા કાવ્ય સંગ્રહો પણ છે. આ સિવાય એમનું ચરિત્ર, નિબંધ, વિવેચન અને સંપાદન ક્ષેત્રે પણ વ્યાપક પ્રદાન છે. તો thank you મિત્રો, આ સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે પદ્મશ્રી પુરસ્કાર મેળવનાર ડૉક્ટર રઘુવીર ચૌધરી વિશે તમને થોડી ઘણી માહિતી આપી એ તમને ગમી હશે અને તમે સમજ્યા પણ હશો. તો આ અમારી યુટ્યુબ ચેનલ પર શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારને સબસ્ક્રાઈબ, લાઈક અને તમારા જીગરી મિત્રોને શેર કરો. ધન્યવાદ.